હાલો, કેમ જુદી જ તાસીર છે આ ધરાની, કે જુદી જ તાસીર છે આ ધરાની. અહીંયા મહાભારત વાવો ને તો ગીતા નીકળે. હજી દબકે છે લક્ષ્મણ રેખાઓ, હજી દબકે છે લક્ષ્મણ રેખાઓ, કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હજી કોઈ જનક બની અને ખેડ કરવા નીકળે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. પૂર્ણ પુષ્પ ખીલતા પહેલા કળી પણ એક ભમરનો સાથ માંગે છે. પૂર્ણ પુષ્પ ખીલતા પહેલા કળી પણ એક બ્રહ્મનો સાથ માંગે છે. અને મજધારે અહીંયા વહાણ પણ એક સઢનો સાથ માંગે છે. નથી થતા એકલા હાથે કોઈ સિદ્ધ કાર્યો, નથી થતા એકલા હાથે કોઈ સિદ્ધ કાર્યો, કારણ મરણ વખતે પણ આ દેહ એક કફનનો સાથ માંગે છે. આદત રામ કી લગી નશા અબ સરેઆમ હોગા, આદત રામ કી લગી નશા અબ સરેઆમ હોગા, मेरी जिंदगी का हर लम्हा, मेरी जिंदगी का हर लम्हा अब तो सिर्फ हनुमान के नाम होगा। इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते। જરૂર પડે તો એક ભૂલનું પાનું ફાડી નાખજો, જરૂર પડે તો એક ભૂલનું પાનું ફાડી નાખજો, પણ ખાલી એક ભૂલના પાના માટે એક આખું સંબંધનું પુસ્તક ના ફાડતા. ખાલી એક ભૂલના પાના માટે એક આખું સંબંધનું પુસ્તક ના ફાડતા. સુખ નથી ફાઈવ સ્ટાર હોટલમાં, સુખ નથી દારૂની બોટલમાં, સુખ નથી રૂપિયાના ટોટલમાં, સુખ નથી ચીકણીની ડબ્બીમાં, પણ સાચું સુખ છે શ્રી હરિની છબીમાં. जो सर फिरे होते हैं इतिहास वही लिखती है, समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी नहीं होती। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામા પ્રીતિ ભક્તિના ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ જેટલો ભરોસો મોટો ને એટલો ભગતે મોટો. કે હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, કે હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, શી ખાતરી લશ્કરની આવે? એટલે હું આપ સૌને વિનંતી કરું છું, આપ સૌ ભેળા મળી અને પી જાઓ, કારણ હવે ઝેરને પીવા શંકર નહીં આવે.
ચરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, ચરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, નામ ધરંદર ઢુકડું તમે પહોંચો સાળંગપુર. બળ બુદ્ધિ અને ચાતુરી સમજણ ને વળી જ્ઞાન, બળ બુદ્ધિ અને ચાતુરી સમજણ ને વળી જ્ઞાન, એવો સમર્થ સાળંગપુરનો હાજરા હાજુર છે હનુમાન, હાજરા હાજુર છે હનુમાન. બોલો કષ્ટભંજન દેવ કી. અને આ જે મને આર્યનમાંથી aryan બનાવ્યો ને, આ મારા શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામી ગુરુ છે, એમને લાખ લાખ વંદન કરજો. બોલો કષ્ટભંજન દેવ કી, સ્વામિનારાયણ ભગવાન કી.
શું તમને આર્યન ભગતનો સુંદર વિડીયો પસંદ આવ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આર્યન ભગતના એક સુંદર વિડીયો સાથે. ત્યાં સુધી જય કષ્ટભંજન દેવ, જય માતાજી.